જ્ઞાનનો અભિમાન બહુ પતન થાય. ભક્તિથી હૃદય દીન બને છે, ભક્તિથી જ અભિમાન મળે. ગોપી પ્રેમની મૂર્તિ છે. ભક્તિ પ્રેમમાં જેનું હૃદય પીગળેલું રહે છે એ ભગવાન પાસે મુક્તિ પણ માગતા. મુક્તિ ક્યાં જશે? મુક્તિ તો ભક્તિની દાસી છે. મુક્તિ ભક્તિના પાછળ પાછળ ચાલે. શ્રી કૃષ્ણ પ્રેમમાં જેનું હૃદય પીગળેલું છે, શ્રી કૃષ્ણ સેવા સ્મરણમાં જે જગતને ભૂલ્યો, દેહને ભૂલ્યો છે, મુક્તિ એના પાછળ પાછળ ચાલે છે. મુક્તિ ક્યાં જશે? છોકરો લાયક હોય તો પિતા એને પોતાનું સર્વસ્વ આપે. છોકરો લાયક ન હોય તો એક રૂપિયો આપતા પણ પિતા થોડો વિચારે, ભગવાન તમને બધું આપશે, પ્રભુએ મને ઘણું આપ્યું છે એવું સમજે ભક્તિ કરે છે. પ્રભુએ મને ઓછું આપ્યું છે એવું સમજે એ સંસારની ભક્તિ કરે. ભગવાન બહુ ઉદાર છે, મારી લાયકાત કરતા પ્રભુએ મને વધારે આપ્યું છે. ભગવાનની ભક્તિ ભગવાનના માટે કરો, ભગવાન પાસે ભગવાનની જ માગણી કરો. નિષ્કામ ભક્તિ ભાગવત શાસ્ત્રનો મુખ્ય વિષય. ભક્તિનો અધિકાર બધાને આપ્યો છે. ભગવાનની ભક્તિ બધા કરી શકે છે. જ્ઞાનનો અધિકાર બધાને આપ્યો નથી. વૈરાગ્ય હોય તો જ્ઞાનનો અનુભવ થાય. જ્ઞાન અનુભવથી સફળ થાય છે. અનુભવ વિના જ્ઞાન સફળ થતું નથી. જ્ઞાનનો અનુભવ વૈરાગ વિના થાય. તેથી વેદાંતના ગ્રંથોમાં અધિકારનો વિચાર બહુ કર્યો છે. સાધન ચતુષ્ટય સંપન્ન જે હોય એ જ બ્રહ્મ જ્ઞાનનો અધિકારી છે. અધિકાર વિના જ્ઞાન પચતું નથી. અયોગ્યને જ્ઞાન મળે તો એનો અભિમાન વધે છે. સુપાત્રને જ્ઞાન મળે જ સારું. જ્ઞાનનો અધિકાર બધાને આપ્યો નથી. વૈરાગ્ય હોય તો જ જ્ઞાન ટકે છે. જીવન વિલાસી છે અને બ્રહ્મ જ્ઞાનની વાતો કરે. બ્રહ્મ નિર્ગુણ નિરાકાર છે, આત્મા બ્રહ્મરૂપ છે, જગત ખોટું છે.
બોલવાથી લાભ નથી, જ્ઞાનની અનુભૂતિ થાય. વધે છે વાત સાચી છે, ઘી પચાવવાની શક્તિ પણ હોવી જોઈએ. જઠરાગ્નિ મંદ હોય અને કોઈ ઘીથી શક્તિ વધે છે એવું સમજીને ઘૃતનું પાન કરે, પરિણામ શું આવશે? જ્ઞાન ઘી જેવું છે, એને પચાવવું બહુ કઠણ છે. તેથી જ્ઞાનનો અધિકાર બધાને આપ્યો નથી, ભક્તિ કરવાનો અધિકાર બધાને આપ્યો છે. ગમે તેવો જીવ હોય એ ભગવાનની ભક્તિ કરી શકે છે. કથા સાંભળવાથી પાપ બળે છે. કથામાં જે સાંભળ્યું છે એનું મનન કરીને જીવનમાં ઉતારશે તો ભગવાનનો આનંદ મળશે. કથા કરનારા ઘણા છે, કથા કરાવનાર, કથા સાંભળનાર ઘણા છે. કથામાં જે સાંભળ્યું છે તે મનન કરીને જેને જીવનમાં ઉતાર્યું છે. જ્ઞાન વધારવાની જરૂર નથી, જે જાણો છો એટલું જીવનમાં ઉતારો. શુશ્રૂષુભી કૃતિભી, જે જાણો છો તે જીવનમાં ઉતારો. જ્ઞાન પ્રમાણે ક્રિયા કરો. જે જ્ઞાન પ્રમાણે ક્રિયા કરતો નથી એની ક્રિયા પ્રમાણે જ્ઞાન થઈ જાય. બધા જાણે છે સાચું બોલવું જોઈએ, બધા સાચું બોલતા નથી. થોડો લાભ થતો હોય તો માનવ જુઠ્ઠું બોલે છે, મનમાં ખટકે છે. કેટલાક લોકો તો મનને સમજાવે છે, વ્યવહારમાં તો થોડું જુઠ્ઠું બોલવું જ પડે. મંદિરમાં જઈને ભગવાનને 11 રૂપિયા અર્પણ કરીશ અને ભગવાનને કહીશ કે હું જુઠ્ઠું બોલ્યો છું, મારા પાપને બાળી નાખ. ભગવાન કહે છે તું મને 11 રૂપિયા આપે એટલે તારા પાપ બાળી નાખ. એવી રીતે પાપ બળતું નથી. જ્ઞાન પ્રમાણે ક્રિયા કરો, નહીં તો ક્રિયા પ્રમાણે જ્ઞાન થઈ જશે. શુશ્રૂષુભી કૃતિભી, વેદરૂપી કલ્પવૃક્ષનું આ રસાત્મક દિવ્ય ફળ છે. ભક્તિરસમાં મનને તરબોળ રાખો, ભક્તિની સમાપ્તિ ન કરો. કથા સાંભળો છો, તમારાથી થઈ શકે એમ હોય તો આજથી ભોગની સમાપ્તિ કરો. બહુ સુખ ભોગવ્યું, સુખ ભોગવવાથી શું મળ્યું? સુખ ભોગવવાથી વાસના વધી, સુખ ભોગવવાથી મન બગડ્યું, તન બગડ્યું. હવે કોઈ સુખ ભોગવવું નથી. હવે હું સર્વકાળ ભક્તિ જ કરીશ. વૈષ્ણવો ભોગની સમાપ્તિ કરે છે. વૈષ્ણવ કોઈ દિવસ ભક્તિની સમાપ્તિ કરે નહીં. ભક્તિની સમાપ્તિ કરે વૈષ્ણવ નહીં. ભક્તિની સમાપ્તિ ન કરો, ભક્તિ સર્વકાળ.
વેદરૂપી કલ્પવૃક્ષનું આ રસાત્મક દિવ્ય ફલ છે. રસમ આલય, જીવ અને ઈશ્વરનું મિલન, એને સંસ્કૃત ભાષામાં લય. જીવનમાં છેલ્લા શ્વાસ સુધી ભક્તિ કરો, ભક્તિ પ્રેમમાં હૃદય તરબોળ રાખો, ભક્તિની સમાપ્તિ ન કરો. જે દિવસે આ શરીરની સમાપ્તિ, તે દિવસે ભલે ભક્તિની સમાપ્તિ થાય. જીવનમાં છેલ્લા શ્વાસ સુધી ભક્તિ કરવાની. જીવ ઈશ્વરનું મિલન થાય ત્યાં સુધી ભક્તિ છોડશો નહીં. પ્રસ્તાવનાના શ્લોકનો થોડો ભાવાર્થ વર્ણન કર્યો. હવે આ ગ્રંથનો આરંભ કરે છે. નૈમિષે નિમિષક્ષેત્રે ઋષયઃ શૌનકાદયઃ સત્રમ સ્વર્ગાય લોકાય સહસ્ર સમમાસત. ઋષિઓને એવી ઈચ્છા થઈ, આખો દિવસ ભક્તિ કરી, એવી કોઈ પવિત્ર ભૂમિ મળે જે ભૂમિ ભક્તિમાં સાથ આપે. ગ્રહસ્થ ઘરમાં થોડી ભક્તિ કરે છે, ગ્રહસ્થના ઘરમાં કામના પરમાણુઓ ફરે અને તે કામના પરમાણુઓ મનને બગાડે છે. ઘરમાં ભક્તિ થાય છે, ઘરમાં સર્વકાળ ભક્તિ કરવી બહુ કઠિન. ઋષિઓએ બ્રહ્માજીને કહ્યું છે, એવી કોઈ પવિત્ર ભૂમિ બતાવો જે ભૂમિ ભક્તિમાં સાથ આપે, જે ભૂમિમાં બેઠા પછી ખરાબ વિચાર આવે જ નહીં. એવી કોઈ પવિત્ર ભૂમિ બતાવો કે જે ભૂમિમાં મન ચંચલ થાય નહીં. એવી કોઈ પવિત્ર ભૂમિ છે કે નહીં? બ્રહ્માજીએ ઋષિઓને એક ચક્ર આપ્યું છે અને કહ્યું છે, આ ચક્રના પાછળ પાછળ ચાલો, આ ચક્ર જ્યાં સ્થિર થાય ત્યાં બેસી જાઓ. નૈમિષારણ્યમાં આવ્યા પછી આ ચક્ર શાંત છે. નેમય યત્ર શીર્યંતે, આપણા ભારતમાં પ્રધાન સાત અરણ્ય છે. નૈમિષારણ્ય, ધર્મારણ્ય, ચંપારણ્ય, કામ્યકારણ્ય, દંડકારણ્ય, બદ્રિકારણ્ય, સાત અરણ્યોનું વર્ણન આવે છે. આ નૈમિષારણ્ય શ્રી અયોધ્યાજી પાસે છે. ગોમતી ગંગા છે, ચક્ર પુષ્કરણી તીર્થ છે.
નૈમિષારણ્યમાં શૌનકાદિક ઋષિએ બ્રહ્મ સત્ર કર્યું. સત્રમ સ્વર્ગાય લોકાય. સત્ર તેને કહે છે જ્યાં બધા જ યજમાન છે. યજ્ઞમાં એક જ યજમાન હોય છે અને સત્રમાં જેટલા બેઠા છે તે બધા જ યજમાન. યજ્ઞનો અર્થ એ છે જ્યાં 16 ફળ એકને જ મળે એને યજ્ઞ કહે છે. જ્યાં ફળમાં વિષમતા છે એને યજ્ઞ કહે છે.